મારું નામ મનોજ છે હું ઝોમેટોમાં છેલ્લા બે વર્ષથી કામ કરું છું છે પેલા અંજાર બંધ હતું આ લોકો હેરાન કરે છેલ્લા બે મંથ અમને એવી તકલીફો આપે છે કે બહુ હેરાન કરે છે પેલા અમારું પેઆઉટ વીકલી અમારું બનતું સાત થી દસ થી પંદર હજાર ને હવે છ હજાર પાંચ માં થાય છે બહુ તકલીફ પડે છે કંપની અમારે વાત કરી છે કે અમે છ કલાક માં છ સોલ્યુશન આપશું પણ એ લોકો છેલ્લા બે ચાર દિવસ એમ જ કે છે આમ કરશું તેમ કરશું પણ એ કોઈ જવાબ આપતા નથી એના માટે અમે સ્ટ્રાઇક કરી છે જ્યાં સુધી સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી ગાંધીધામમાં તમામ ઝોમેટો રાઈડર્સ એક્ટિવેટ નહીં થાય વિનોદ પરમાર સમસ્યા એ કે પહેલા અમને જે પેઆઉટ આઉટ મળતું હતું એ હાલમાં મળતું નથી બરોબર પહેલા અમને પિકઅપના જે પૈસા મળતા હતા એ હાલમાં નથી મળતા કારણ કે હમણાં શું કંપનીવાળા થોડોક અમારો ઘાટો કરી રહી છે જે પેઆઉટ અમારું બનતું હતું માની લો છ મહિના પહેલાં અમારું પંદરથી વીસ હજાર જે થતું હતું મહિનાની અંદર જે હાલ અમારે બારની અંદર જ અટકી રહ્યું છે બરાબર એટલે અમને અત્યારે સ્ટ્રાઇક કરવાની જરૂર એટલા માટે પડી છે કારણ કે અમને જે અમારું પેઆઉટ જે અમને મળવું જોઈએ એ અમને કોઈ પણ રાઈડરને મળતું નથી અને અમારા જેટલા પણ રાઈડરો છે ને એ બધા પરેશાન થઈ ચૂક્યા છે એટલે અમે સ્ટ્રાઇક ઉપર ઉતરી ચૂક્યા છીએ બરોબર ત્રણ દિવસ થી ઉપર છે જ્યાં સુધી અમારી સમસ્યાઓનું સમાધાન નહીં આવે ત્યાં સુધી કોઈ પણ રાઈડર અહીંયા એક્ટિવેટ થશે નહીં બરોબર બાર બાર પંદર પંદર કલાક કરવા છતાં પણ જો અમને અમારું પેઆઉટ ન મળતું હોય તો અમને કોઈ કામ કરવાનો શોખ નથી બરોબર કારણ કે અમે તડકામાં રખડીએ છીએ અમારા હાથ રહ્યા એ બળી જાય છે બળી આ જે ધૂપમાં અમે જે રખડીએ ને ત્યારે હાથ અમારા બળે છે પણ જો કંપની અમારા ઉપર ધ્યાન ન દેતી હોય તો અમે પણ કંપની ઉપર હવે ધ્યાન દેશું નહીં બરોબર જેમને પણ કોઈ પણ કઈ પણ સમસ્યા હોય ભાઈ એમને રાઈડરોને એ અમે કહી શકીએ છીએ